હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. તો સૌ પહેલાં તો બધાને જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આજે હું તમારા માટે લઈને આવી છું હેલ્ધી અને પ્રોટીનથી ભરપૂર એવું મગનું શાક. તો આજે આપણે મગના શાક બનાવવાની શરૂઆત કરીએ તે પહેલાં તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી ઓન કરજો, જેથી મારા વિડીયોની નવી નવી નોટિફિકેશન તમારા સુધી જલ્દીથી પહોંચતી રહે. તો ચાલો આપણે હેલ્ધી એવું મગનું શાક બનાવવાની શરૂઆત કરીએ. તો આજે આપણે બનાવીશું મગનું શાક. તે માટે આપણે લીલા મગ લઈ લીધા છે. તેને 2-3 પાણીથી સારી રીતે ધોઈ લઈશું. આપણે મગને સારી રીતે ધોઈ લીધા છે, તેને બાફવા મૂકી દઈએ. તો પાણી પણ ઉકળી ગયું છે, આપણે મગ નાખી દઈએ. તો આપણે મગને ઢાંકણ ઢાંકી અને 6થી 7 વિસલ કરીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો મગ બફાઈ ગયા છે. ચાલો શાક વઘારી લઈએ. તો મગનું શાક વઘારવા માટે મગ બફાઈ ગયા છે, ટામેટાં છે, લીમડો, લીલા મરચાં, કોથમીર, લસણ અને આદું. તો ચાલો આપણે લસણની ચટણી પહેલાં બનાવી લઈએ. સૌ પ્રથમ આપણે લસણ લઈશું, 2 આદુના ટુકડા લીધા છે, થોડી કોથમીર, બધું આપણે વાટી લઈશું. આપણે આદુ, લસણ અને કોથમીરને વાટી લીધું છે. હવે તેમાં સ્વાદ અનુસાર નમક ઉમેરીશું, થોડી હળદર ઉમેરીશું, ત્યારબાદ લાલ મરચું પાવડર ઉમેરીશું. બધું સારી રીતે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો બધું સારી રીતે ચટણી મિક્સ થઈ ગઈ છે. હવે તેમાં થોડું એવું પાણી નાખી અને આપણે ચટણીને ઢીલી કરી લઈશું. શાક વઘારવા માટે આપણે તેલ નાખીશું, જે માટે આપણે 1.5 પાવરું તેલ લીધું છે. તેલને થવા દઈશું. તો તેલ આવી ગયું છે, આપણે રાઈ ઉમેરીશું. રાઈ ફૂટી ગઈ છે, જીરું ઉમેરીશું, ચપટી હિંગ નાખીશું, મીઠા લીમડાના પાન ઉમેરીશું. ત્યારબાદ આપણે જે ચટણી બનાવી છે લસણવાળી તે ઉમેરીશું. ત્યારબાદ જે લીલું મરચું અને ટામેટાં હતા તે ઉમેરીશું. બધું સારી રીતે મિક્સ કરી લઈશું. ટમેટાને સારી રીતે સાંતળી લેશું. તમે જોઈ શકો છો ટમેટું સારી રીતે સંતળાઈ ગયું છે. હવે તેમાં બાફેલા મગ ઉમેરીશું.
સારી રીતે થોડી વાર માટે સાંતળી લઈશું. હવે આપણે તેમાં થોડું પાણી ઉમેરીશું. થોડી વાર માટે ઉકળવા દઈશું. તો શાક બની ગયું છે. તેમાં છેલ્લે ધાણા જીરું ઉમેરીશું, એક ચમચી જેટલું. ગેસ બંધ કરી અને થોડું લીંબુનો રસ ઉમેરીશું, જેથી મગ ખાટા મીઠા લાગે, અને કોથમીર ઉમેરી સર્વ કરીશું. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવજો. તમે કેવી રીતે શાક બનાવો છો તે પણ કોમેન્ટ કરીને જણાવજો. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું આવી નવી નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય સોમનાથ, બાય બાય.